સાથે લેખન પણ કરતા હોય, વિવિધ બુકો એમના દ્વારા પ્રસારિત થયેલી છે, પરંતુ નર્મદ સુવર્ણ ચંદ્રકથી પણ એમને નવાજિત થયા છે અને ભારત સરકાર દ્વારા પદ્મભૂષણનું પણ જેમને એવોર્ડ આપવામાં આવ્યો છે. એમનું ખૂબ સુંદર એક વાક્ય આ તબક્કે મને યાદ છે, એવું એટલે કે વીરતા પરમ ધર્મ, આ એમનું પરમ સુવાક્ય દ્વારા આજે સમાજને એક ચેતના પૂરી પાડી છે. આવો આ પેઇન્ટિંગ પણ ઝડપભેર આપજો પ્લીઝ.
આ સુંદર મજાનું પેઇન્ટિંગ સ્નેહી પટેલ, કે જેમણે પોતાના આગવા કૌશલ્યથી સુંદર મજાના પેઇન્ટિંગ્સ બનાવ્યા છે અને ખુદ SWAMI SACHCHIDANANDJI મહારાજશ્રીના આજે અર્પણ કરી રહ્યા છે. એકવાર જોરદાર તાળીઓથી.
જોરદાર તાલીઓથી નવાજીએ. કેનવાસ પેઇન્ટિંગથી આજે સ્વામીજીને પણ આપણે સરદાર સાહેબનું કેનવાસ પેઇન્ટિંગ હાથથી બનાવેલી એમને સન્માનિત કરી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર. સમારોહના અધ્યક્ષ શ્રીમાન લવજીભાઈ બાદશાહ સાહેબને હવે આપણે સન્માનિત કરવા છે. લવજીભાઈ બાદશાહ એના વિશે વાત કરવી હોય તો જમનાબા, હા, પેન્ટર સ્નેહભાઈ પટેલને વિનંતી કે ઝડપથી મંચ ઉપર આવશે. સ્વામીજી એમની સાથે એક તસવીર કંડારવા માગે છે. ઝડપથી આવજો સ્નેહભાઈ પટેલ, જેમને આજે જેટલા બી મહાનુભાવોનું આપણે સન્માન કરવાના છે, દરેક મહાનુભાવોને એક વિશેષ કેનવાસમાં બનેલું પેઇન્ટિંગ આપણે અર્પણ કરવાના છે. આ વિશેષ પેઇન્ટિંગ એટલે કે સ્નેહી પટેલ દ્વારા બનાવવામાં આવ્યું છે. કેનવાસ દ્વારા લગભગ 1.5 વર્ષની એમની આ મહેનત છે અને 1.5 વર્ષની મહેનત આજે મહેમાનોને સન્માનિત કરવા, એમનો ભાવ પ્રગટ કરવા માટેનો આજનો આ દિવસ છે. સ્નેહી પટેલ, અમે પણ આજના તબક્કે આપના આભારી અને આપના ઋણી છીએ. આપને અભિનંદન આપીએ છીએ. આવી આપની ઉમદા ભાવ સમાજના માંડવે આપે પ્રગટ કરી. ખૂબ ખૂબ આભાર.